ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ રહી છે. ગઈકાલથી જ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. operation sindoor કર્યા પછી પાકિસ્તાન નામથી એક ધમકી ભર્યો મેલ આવે છે અને આ મેલ પછી તંત્ર દોડતું થઈ જાય છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના અને કેમ તંત્ર દોડતું થાય છે, એવો તો શું મેલ હતો, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગઈકાલે operation sindoor થયું હતું. જો કે હાલ પણ operation sindoor યથાવત જ છે, પરંતુ બપોરે Narendra Modi Stadiumને ઉડાડી નાખવાની પાકિસ્તાન નામથી ધમકી મળે છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનને આ ધમકી ભર્યો મેલ મળે છે અને ahmedabadનું તંત્ર દોડતું થઈ જાય છે. તંત્ર જ્યારે Narendra Modi Stadiumમાં તપાસ કરે છે, ખૂણે ખૂણાની તપાસ કરે છે, ડોગ સ્કોડ અને બોમ્બ સ્કોડ સાથે સાથે ટેકનિકલી રીતે પણ તપાસ થાય છે, પરંતુ તપાસમાં કોઈ જ ચોક્કસ કારણ મળી આવ્યું નથી. ત્યારે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં આ ગુનો નોંધાય છે અને ચાંદખેડા પોલીસ સહિતના સિનિયર અધિકારીઓ અને આઈપીએસ દ્વારા ahmedabad Narendra Modi Stadiumની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ahmedabad પોલીસ અધિકારી શું કહી રહ્યા છે, આપણે તેમને પણ સાંભળીએ.
અ, ગઈકાલે બપોરે એપ્રોક્સિમેટલી ચૌદ જીરોની આસપાસ જીસીએ જોગાણી સાહેબ તરફથી ahmedabad શહેર પોલીસને જાણ કરવામાં આવેલી કે જીસીએનું જે ઈમેલ એડ્રેસ છે Gujarat G C A at the rate Gujarat cricket association dot com ઉપર અર્લી મોર્નિંગની અંદર એક અ, Pakistan J K web at the rate Gmail dot com ઉપરથી એક મેલ આવેલો હતો. સવારે ઓફિસ સમય દરમિયાન આ લોકોએ તેરને ચુમ્માલીસની આસપાસ જ્યારે પોતાનું જીમેલ એકાઉન્ટ ખોલી અને જોયું, તે સમયે જે રેગ્યુલર એડમિનનું કામ કરે છે તેજસ કિશોરભાઈ મહેતા, કે જેઓએ આ ઈમેલ પોતાના જીસીએના ઓફિશિયલ ઈમેલ એડ્રેસ ઉપર આવેલો જોયું, જે જોતા એ ઈમેલ એની અંદર પ્રથમ એક જ લાઇનની અંદર એક મેસેજ આપવામાં આવ્યો હતો કે "We will do a bomb blast in your stadium." જે આધારે તાત્કાલિક એને ગંભીરતાથી લઈ તેઓએ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તેમજ તાબાના તમામ અધિકારીઓને જાણ કરેલી. જે આધારે અમે તાત્કાલિક ડીસીપી સાહેબ અને સેક્ટર સાહેબ સાથે લોકલ પોલીસ અને bomb disposal squad, dog squad સહિત તાત્કાલિક ઘટનાની ગંભીરતાને લઈ અને સ્ટેડિયમ ખાતે પહોંચેલ. તમામ અધિકારીઓ અને કર્મચારીઓએ સમગ્ર સ્ટેડિયમ સાંજે અઢાર ત્રીસ સુધી ચેક કરવામાં આવેલ. આ દરમિયાન કોઈ પણ એવી અઘટિત વસ્તુઓ સ્ટેડિયમમાંથી મળી આવેલ નથી. સ્ટેડિયમની સિક્યુરિટીને ભવિષ્યની મેચોને ધ્યાને રાખી અને વધુ ચુસ્ત અને દુરસ્ત કરવામાં આવશે અને જરૂર જણાશે તો વધારાની ફોર્સની ડિમાન્ડ કરી પણ આગામી મેચોનું આયોજન કરવામાં આવશે. પ્રથમ દ્રષ્ટિએ આ તપાસ કરતાં આ જે કંઈ ઈમેલ આવેલ છે તે ઈમેલ વીપીએન અને ટોર વેબ બ્રાઉઝર ઉપરથી અલગ અલગ જગ્યા ઉપરથી આવેલ હોય, એટલે જે તે સમયે આ મેલ ટ્રેસ ન થાય એ રીતે જે તે વખત મેલ કરનાર દ્વારા ખાસ ધ્યાન રાખવામાં આવે છે. પ્રથમ દ્રષ્ટિએ આની માહિતી અમે ગૂગલ પાસેથી માગેલી છે. પ્રથમ દ્રષ્ટિએ જે માહિતી આવી છે એમાં એના જે આઈપી એડ્રેસ અમને મળ્યા છે તે બર્લિન, જર્મની અને રોમાનિયા ખાતેથી જે તે વખતે આ મેલ થયેલા છે. બે વખત આનો યુઝ થયેલો છે, તો બે વખત આ આઈપી એડ્રેસ આઉટ ઓફ કન્ટ્રીના જણાઈ આવેલ છે. વધુ તપાસ ચાલુ છે. ટૂંક સમયમાં જ આ મેલ ક્યાંથી, કેવા કારણોસર અને કેવી રીતે કરવામાં આવ્યા છે, આના પાછળનો ઉદ્દેશ શું છે, કોઈ સનસની મચાવવાનો છે કે કોઈ રૂમર્સ ફેલાવવાનો છે કે લોકોને આગામી મેચની અંદર સ્ટેડિયમમાં આવવા માટે ભયભીત કરવાનો છે, તે તમામ બાબતોની વિગતવારની તપાસ ચાલુ છે, ત્યારબાદ જ કહી શકીશું.
તો આ હતા ahmedabad પોલીસ અધિકારી. તમે પણ સાંભળ્યું કે આ મેલ પાકિસ્તાનથી નહીં પરંતુ જર્મન અને અન્ય એક દેશ સહિત અન્ય જગ્યાએથી ધમકીભર્યો મેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. We will blast your સ્ટેડિયમનો આ મેલ મળતા જ તંત્ર દોડતું થઈ ગયું હતું, કારણ કે આવનારી મેચો પણ ahmedabadના મોદી સ્ટેડિયમમાં રમાવાની છે. ત્યારે હાલ તપાસ ચાલી રહી છે. ગૂગલ પાસેથી પણ તેની માહિતી મગાવવામાં આવી છે. આવનારા સમયમાં બતાવશે કે તેમાં શું ખુલાસા થાય છે. ત્યારે આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. પલે પલની અપડેટ લઈને અમે તમારા સુધી પહોંચતા રહીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.